સુરતની કાપોદ્રા પોલીસે દેશી હાથ બનાવટના કટ્ટા અને જીવતા કારતૂસ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા. પોલીસે આરોપીઓ પાસેથી દેશી હાથ બનાવટના બે કટ્ટા, ત્રણ જીવતા કારતૂસ અને મોબાઈલ અને એક રિક્ષા મળી ત્રણ લાખ વીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. આરોપી દેશી કટ્ટા સાથે આઠસો ચાલીસ કિલોમીટરનું અંતર અલગ અલગ વાહનોમાં કાપી સુરત પહોંચ્યો હતો. પોલીસે બંદૂક આપનાર બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા.
અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેરનાઓએ સુરત શહેરની અંદર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી અટકાવવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ઝાલા નાઓને મળેલ બાતમી આધારે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી એમ એમજી લીંબોલા તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસો આજરોજ વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન તેઓએ બાતમી હકીકતના આધારે પરપ્રાંતીય વિદેશી દારૂનો જથ્થો ભરીને આવતા એક ટેમ્પાને પકડી પાડેલ છે અને પરપ્રાંતીય બનાવટની દારૂની બોટલો બોટલો જેની કિંમત આશરે કિંમત રૂપિયા એક લાખ પચાસ હજારની આજુબાજુનો કુલ મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે અને ટેમ્પો જીજે બાર એજેડ બાવન ત્રેવીસને પણ કબજે કરવામાં આવેલ છે. આ ગુનાના કામે આરોપી એક આરોપીની અટક અટકાયત કરવામાં આવેલ છે.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.